જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે ને આજે વહેલો વહેલો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે સમય તમે જોઈ શકતા હો, અત્યારે 8:22 થઈ અને મારે અત્યારે છે ને જવાનું છે ગોકરણ હવન કરવા. તો પપ્પા અને મમ્મી ને ભાઈને છે એ બધા વહી ગયા આપણા મોટા પપ્પાના છોકરાની રિક્ષામાં સંજયની. તો હવે મારે પણ નીકળવાનું છે, તો એ બધાને હવન કરવાનું છે. તો અત્યારે નીકળીએ ફટાફટ, કેમ કે અત્યારે બહુ એકલો મોડું થાય અને મારે નહોતું જવાનું અને અત્યારે જવાનું થયું, તો આગળ ગાડી લઈને જવાનું છે. તો ફટાફટ નીકળીએ. અને હજી મારી દુકાનને થોડોક સામાન ને યાદ આવવાનું છે, તો એ બધું મેં સેટિંગ મેટિંગ કરી અને હજી માતાજીના દર્શન પણ નથી મૂક્યા, તો એ બધું કામ કરવાનું બાકી છે. નીકળી ગયા છે ગોકરણ જવા માટે અને હું અને માતાજી ખોડિયાર માતાજીના મારી સાથે છે વિપુલભાઈના પપ્પા. હવે નીકળીએ અને સિનેમેટિક શોટ એન્જોય કરો. તો બસ અત્યારે સોલટા હોય કે ચા પાણી પી લીધા, અહીં દુકાને પી લીધા અને મસાલાવાળું પાન ખાઈને હવે નીકળીએ, કેમ કે હવે મોડું થાય બહુ. ગોકરણ પૂગી ગયા છે બધા, અમારો પરિવાર અહીંયા છે અને ગોર બાપાને બધા આવી ગયા. તો અત્યારે બધા ચા પાણી પી અને મારા ગોવિંદ કાકા તો અહીં બેઠા. રામ રામ. અને મારા ભાઈ પણ આવ્યા, ગોર બાપા ફુલરામાના, અને બીજા ગોર બાપા એ જો એ ફુલરામાના છે. વિપુલભાઈ ને છે, મારા પપ્પાને તો સા પીએ બધા. અહીંયા સા બનાવવાનું કામ ચાલુ છે. તો હવે રામ રામ લઈ લઈએ. સવારે ભાઈ એક તો કૂતરા અડી ગયેલા હતા ને અમારા ભુવા હતા ને બધા તો બધા અમારા ભાઈઓ બધા એ પૂગી ગયા. અને મહાદેવના દર્શન કરાવું, કેમ કે મારા પપ્પા કીધું કે મહાદેવનું મંદિર છે, મને ખબર નથી. મહાદેવના દર્શન કરાવું.
મહાદેવના દર્શન કરવાના બાકી છે. અહીં છે આ રીતે નદી છે, તો બાજુમાં થાય અહીં ઉપરથી આવ્યો, નીચેથી અહીં મહાદેવનું મંદિર છે. તો આપણે દર્શન કરાવો. અને આ રીતે છે બધા. જો આજે ટ્રાફિક બહુ છે, કેમ કે અહીંયા બધા હવન કરવાના આવતા હોય. તો આગળ તમને બહાર પણ બરાબર પણ બતાડું. હવન કુંડ આજ ચાલુ છે, દાદા બધા છે હવન યજ્ઞ. ચાલો આગળ જઈએ હમણાં, પહેલાં દર્શન કરાવું. ત્યાં દર્શન નહીં થઈ શકે, કેમ કે ત્યાં અત્યારે બાયું છે ને ત્યાં પાણી રેડે, તો અત્યારે તો હવે દર્શન નહીં થઈ. જો આ અમે રોકાઈશું ત્યાં સુધી થશે તો કરાવી દઈ. જો અમારે અહીંયા છે હવન કરવાનું, અને બીજા જો અહીંયા છે, પછી ઓલી બાજુ છે, અને આમ સારી બાજુ છે ને અહીંયા હવન કરવાના એ રીતે બનાવી દીધો છે, પતરાવાળો ઢાળિયું કહી શકાય. તો હજી અંદર પણ મંદિરની અંદર પણ ત્યાં પણ હવન ચાલુ હતા. તો છે ને હવે આગળ હવન હજી મારા કાકાને થાય સાહિલના પપ્પાને, પછી આપણે ચાલુ કરશે. તમારે કોઈને ગેસ રિપેર કરાવે કીજો, મારે કોઈનો છોકરો કરે. તો અત્યારે બાટલો ખોલ નાખ્યો, રિંકો સા બનાવતો હતા ને તે અડધી કલાક પાક્યો હતો. આમાં કીધું ને કંઈક આડું આવી ગયું હતું, ત્યારે ખોલ નાખ્યો. મારા બાપા આવે ને બધા આવે. જો આ ભાઈ છે, તમે હરખું મોટું જોઈ લીજો, બગસરા થઈ જાય કારીગર.
લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે ધૃગી સ્મરામિ. લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજય એષામિ વરદસ્યો જનાર્દન. યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર વિધિર્ભૂતિર્નિતિર્મમ.
તો નાવા નતું તો એ બધા નાઈ આવ્યા. જો આગળ પાસે ચાલુ કરશે યજ્ઞ, અને બાકી બધા છે ને જો રિક્ષા બેઠા, મારા ફૂઈ અહીંયા બેઠા.
નમસ્કારાય નમઃ. તો તમે બેઠા ત્યાં ફૂલ ચોખા મૂકી દો અને પૃથ્વીને પગે લાગી લેવાનું કે હે પૃથ્વી દેવ, અમે તમારા ઉપર કર્મ કરીએ, આ કર્મની આજ્ઞા તમે અમને આપો. ફરી હાથમાં ફૂલને ચોખા રાખજો. સૂર્યનારાયણ ભગવાન સામે પ્રાર્થના કરવી. તમે ને અમે તો ખોટા છે, પણ જે તે કર્મ કરીએ કોર્ટની અંદર પણ કાચો પાકો સાક્ષી હોય. તો આ કાર્યની અંદર આમાં ઘી પૂરાતા ભૂલી જાય તો દીવો રામ થઈ જાય. તામ તામ નતાત્મ પરિપાલય દેવી વિશ્વમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ હૈં હ્રીં ક્લીં ચામુંડા વિચે નમઃ. લીલું થાપણ છે ત્યાં ફૂલ ચોખા છાંટી માતાજીને નમસ્કાર કરી જવા. નમસ્કારાન નમસ્કરો સમર્પયામિ, સ્નાનમ સમર્પયામિ. એક પંચામૃતની ચમચી ચડાવી દે. પંચનદ્ય જમણો હાથે ધોવા. હસ્તે અર્ચમ નમસ્કારામ. પાછી બે પાણીની ચમચી ચડાવી દે. નમસ્કારામ નમસ્કરોમિ. હાવ સાફ કરી નાખી અંગૂઠો.
પકડશે નાખીને સાફ કરી નાખ.
થઈ ગયું. આવડા સાંજો કે શ્રીખંડમ ચંદનમ દિવ્ય વિલોપનમ સુરશ્રેષ્ઠમ ચોખા ફૂલ નમસ્કારાન નમસ્કરોમિ. કાની બાંધેવું કે અમારા પરિવારની અંદર કોઈ એવી દીકરી અપેક્ષા કરતી હોય તો એને માટે અમે પૂજન કર્યું. તો હા, એમના હાથમાં, જમણા હાથમાં ફૂલને ચોખા રાખો. હરિ ઓમ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીના સુરેશ્વર યદ પૂજિતમ મયા દેવ પરિપૂર્ણ નમસ્કારાન નમસ્કરોમિ. નમસ્કાર.
પાછો ચા બનાવી નાખ્યો અને બનાવી નાખ્યો ને આ ભાઈ છે ને સાના કારીગર પણ છે, એટલે તમારા લગ્ન પ્રસંગમાં કોન્ટેક્ટ કરી શકો છો.
ગાંઠિયા બાઠિયા બનાવે તો એ બનાવી.
બધું ફાવે ભાઈને, એટલે તમે કોન્ટેક્ટ કરજો.
સ્વાહા અગ્નયે નમઃ.
સોમાય સ્વાહા.
સોમાય નમઃ. બધા હાથ રાખજો.
ઓમ જપાકુસુમ શંકરાસકાશ્યમ દુર્તિમ તરો સર્વ પાપો પ્રણો દિવાકરમ સૂર્યાય સ્વાહા. આખું મૂકી દો.
સૂર્યાય સ્વાહા. ઓમ સૂર્યાય સ્વાહા. ઓમ સૂર્યાય સ્વાહા. ઓમ ચંદ્રમસે સ્વાહા.
તો અત્યારે હવનનું કામ ચાલુ છે અને હું અત્યારે આવી ગયો મહાદેવના દર્શન કરવા. તમને કીધું હતું ને કે આપણે દર્શન કરાવીશું. તો અત્યારે જઈ ફ્રી હતો અને બપોરનો સમય હતો, મને ખબર હતી કે બપોરના સમયમાં કોઈ નહીં હોય. તો ચાલો અત્યારે મહાદેવના દર્શન કરાવું. જો અહીં મંદિર છે મહાદેવનું. તો આ રીતે છે મહાદેવનું મંદિર, લિંગ મહાદેવનું. જો તો હવે ચાલો જાય, હવન ચાલુ છે ત્યાં. જમવાનું હતું તો ફરાર કરી લીધો, પણ શોટ લેતા ભૂલી ગયો, પીરસવામાં હતો ને એટલા માટે. તો બધાએ ફરાર કરી લીધો, વેફર, સેવડો ને પેંડા ને એવું બધું હતું. તો અત્યારે છે ને હવે ભાઈ આગળ બીડી ગુમાવવાની એ વિધિ ચાલુ કરવાની છે, તો તે પણ બતાડી. આગળ જો અત્યારે બધા જમીને બેઠા.
ભાઈ, સવારથી અત્યાર સુધી સાંભળજો. સવારથી અત્યાર સુધી આપણે તન મન અને ધનથી કામ કરીએ. કોઈને અશબ્દ બોલવાનો, જેને ધૂણ આવે શાંતિથી એક જણાને જવાબ લેવાનો, પછી કોઈ બરાબર ને હતા.
ગમે ને બધે જે આવે જ્યાં સુધી કામ પૂરું ન થાય, બીડું ન ઉમાય ત્યાં સુધી ગમે એવું આવે, કોઈ ઓળખતું આવે, જે આવે આમાં હાથ નહીં નાખવાનો.
નહીં જય બસ.
યજ્ઞમાં તો આપણે હવાની મહેનત કરીએ ફેર રાક્ષસ કે લેવા ન જવા પડતા, આપણે રાક્ષસ
હા, શાંતિ રાખવાની, બીજું કઈ નહીં, બરાબર ને?
બનાવી
નિરાતે હાલો, એ નિરાતે ખાવો માવો મૂકી દો.
ઠંડી ઉમેરે પછી કરી દો ને.
હાલો
હાલો,
પછી માવો એટલે આખો પાછો તાજો બનાવી દો. હું
બોલીએ શ્રી ચામુંડા માત કી જય, બોલો શ્રી રેણા બાપાની જય, બોલો શ્રી ખોડિયાર માત કી જય, બોલો શ્રી અપને અપને ગુરુ મહારાજ કી જય, બોલીએ શ્રી અપને માતા પિતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હાથ છૂટા કર.
હા, હાથનો આકડીયો નહીં.
આટી નહીં રાખવાની. સમજાઈ ગયું કીધું એ?
હાવ શાંતિ રાખવાની સાહેબ.
હવે એક જણો જવાબ લે, બરાબર? આ એનું કામ પૂરું થઈ ગયું ને એને પૂગી ગયું હોય પછી આમ લાંબી કઈ તમારે લપ કરવાની નથી. કરવી તો અમને કઈ વાંધો આ તો વાત છે.
ના, એની પૂર્વ પાછું
અને એને પાણી પીવું હોય તો
એ તો હજી આપણે છે જ ને.
રેડી?
તો અત્યારે બધી અમારે જે બધી વિધિ હતી તે પૂરી થઈ ગઈ છે પૂર્ણ, અને પાણી રેડવાનું હતું ને તે બધી કાર્ય વિધિ પૂર્ણ સમાપ્ત કરી લીધી છે. અને બધા જો અત્યારે સામાન બાંધે છે અને તો બધા ફૂલ તૈયારીમાં છે, હવે ઘેરે નીકળવાનું છે. તો જો મારા મમ્મીને એ બધા હજી પાણી રેડવા ગયા હતા, જો એ આવે. હવે છે ને ઘેરે નીકળવાનું છે, તો હવે નીકળીએ. આ ભાઈ છે ને ભાડે ભાડે પણ જાય, ગમે એ સાધન આવડે, ટ્રેક્ટર, જેસીબી, ખટારો, બોલેરો ને રિક્ષા. અટાણે ડ્રાઈવર એને રાખ્યો. નીકળીએ ફુલરામાં.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine.
ગોકરણથી દુકાને પૂગી ગયો અને ઘેરે જતા આવ્યો, હાથ પગ મોઢું ધોતા આવ્યો, ફ્રેશ થઈ આવ્યો અને અત્યારે છે ને દુકાને આવી ગયો. તો વિપુલભાઈ ને એ હજી નથી આવ્યા. અને અત્યારે હું, મારો મોહિયાર અને રામો અને મારો મિત્ર ભરત, આ મારા ભેગા ભણતો. તો અત્યારે અમે બધા અહીં દુકાને બેઠા અને હવે આગળ કરી કરીને પપ્પાને આવી જાય પછી નિરાંતે મંદિરે જવાનું છે સાંજના સમયે, કેમ કે આજ ત્યાં કંઈ હવે કામ નહીં થાય. તો બાકી તો કંઈ નહીં, આગળ પપ્પા આવી જાય પછી નીકળીએ.
'Cause I don't know why you're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood.
માતાજીના તમે બધા દર્શન કરી લીધા અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા. તો અત્યારે જે તમને મીંદડી બતાડીને તે કાયમી અહીંયા જ હોય. સાંજે આવું ને ત્યારે અહીંયા જ બેઠી હોય મંદિરની અંદર, ત્યાં પીપરમાં કે પતરા ઉપર ત્યાં નગારું રાખવાનું છે ત્યાં જ બેઠી હોય. તો બાકી તો કંઈ નહીં. હવે છે ને આપણી ઘેરે સાંજે 9 વાગે આગળ છે ને આપણે સંજયભાઈને ત્યાં જમવાનું છે. આજે હવન હતું તો બધાને, તો આગળ ત્યાં જાય અને ત્યાં સુધીમાં થોડુંક છે ને અંદર સાફ સફાઈ કરવાની છે એ બધું કરી નાખું. અને બાકી તો કાંઈ નહીં. બાકી તો કામ તો હમણાં કંઈ નથી કરતા, કેમ કે પાણી ઝાડવા પીવરાવાનું એવું બધું કામ હોય ને સાસઠ જતો હોય અને ફોરેસ્ટ વિભાગમાં પાણી જરીક ઝાડવાને પીવરાવતા ઉજરી જાય તો કેમ કે મંદિરના સામે જરીક પ્રભાવ પડે. પણ અત્યારે છે ને વાયમાં પાણી ખાલી થઈ જાય એક તો, પછી બીજો પ્રશ્ન એ છે કે મારે બહુ સમય નથી મળતો અને ત્રીજું કોઈ મજૂર નથી જડતું, કેમ કે મજૂર જડી જાય તો પણ તે ઝાડવા ઉજરી જાય. પણ હવે તો એ બહુ બળી ગયા, કેમ કે ઝાઝો સમય થઈ ગયો હતો એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, તો આકડી ઘેરા નીકળીએ ત્યાર સુધી થોડુંક સાફ સફાઈ કરવાની છે તો એ બધું કામ કરી નાખું. મિત્રો, હમણાં માતાજીના મંદિરે સેવા બહુ ઓછી થઈ છે, કેમ કે કંઈક ને કંઈક કામ આવી જાય છે. અને બાકી તો હમણાં કંઈ કામ ચાલુ કરવું હોય તો પાછા મજૂર નથી મળતા. એકલા કીધે હવે બહુ જે એક કીધે કામ થઈ જાય એ તો હું કરી નાખતો હોય, પણ જેમાં બીજા વ્યક્તિને જરૂર પડતી હોય તો તે માણસો હમણાં કોઈ ફ્રી નથી. શિવમ બાપુને એ પાવાગઢ ગયા હાલીને, સુખા બાપુને તે બધાય. તો સુખા બાપુ, શિવમ બાપુ અને ગિરીશ બાપુને હાલીને ગયા, તેના પપ્પાને ગયા એ કાલ સવારે પૂગ્યા. અને બાપુને એ છે ને કાલ સાંજ સુધીમાં પાવાગઢ માતાજીના દર્શન કરી લે છે અને કાલ થાય છે પૂનમ. તો કેટલા સમયથી મંદિર ધોવાનું વિચારીએ છીએ, પણ છે ને એકલો જ હોય, સાંજે જો કોઈ હશે તો ધોઈ નાખશું. છે ને 11:45 જેવું વાગી ગયું છે અને કાલે પૂનમ થઈ જશે. તો અત્યારે બધું વ્યવસ્થિત રીતે મંદિર ધોઈ નાખ્યું છે, તો બરાબર જોઈ લઉં. અને અંદર પણ કમ્પ્લીટ ધોઈ નાખ્યું છે.
ખોડિયાર માતાય નમઃ. ખોડિયાર માતાય નમઃ.
એક સબીનો હાર છે ને તેનો સાપડો તૂટી ગયો તો તે હવે કાલ વ્યવસ્થિત રીતે પાછો ફિટ કરી દે હું. અને જો એક આ રાજલો હતો અને જયદીપ છે, અજયભાઈ વ્લોગર અને મનીષ છે અને મયુર છે. તો અમે બધા એટલા આવે છે ને અત્યારે વ્યવસ્થિત રીતે મંદિર છે ને ધોઈ નાખ્યું છે. કાલે પૂનમ થઈ જાય ને, ઝાઝા સમયથી ધોયું નહોતું એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, હવે આજનો વ્લોગ આપણો બહુ લાંબો થઈ ગયો છે. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય. નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.